બનાસકાંઠા જિલ્લાના સુઈગામ તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો. સુઈગામ તાલુકામાં દસ ઇંચ વરસાદ વરસ્યો છે. ભારે વરસાદથી સુઈગામ તાલુકામાં જનજીવન પ્રભાવિત થયું છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો સુઈગામના છે, જ્યાં સ્થાનિક લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા વસંત તિરગર આપણી સાથે ફોનલાઈન પર છે. વસંત, બનાસકાંઠાના સુઈગામમાં જે સૌથી વધુ વરસાદ વરસ્યો છે, એક તરફ પ્રશાસને હવામાન વિભાગે જે રેડ એલર્ટ આપ્યું છે તેની વચ્ચે વરસાદ વરસ્યો છે, શું વિગતો?
બિલકુલ, મહત્વની વાત છે કે ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે વરસાદ વરસ્યો હોય તો સુઈગામમાં, ખાસ કરીને જો વાત કરવામાં દસ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. સુઈગામ પંથકમાં વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી ભરાયા છે. ખાસ કરીને સુઈગામને અડીને આવેલું જે નડાબેટનું રણ છે તે પાણીથી પ્રભાવિત થયું છે. મહત્વની વાત છે કે રણ જાણે દરિયો બન્યો હોય તેવો વિસ્તાર હાલ તો લાગી રહ્યો છે. મહત્વની વાત છે કે સુઈગામ સહિતના જે તાલુકાઓ છે ત્યાં પણ વહેલી સવારથી વરસાદ હતો. વાવ હોય, થરાદ હોય, સુઈગામ હોય કે ભાભર હોય, તમામ સરહદીય વિસ્તારોમાં હાલ વરસાદ છે તે વરસાદ ચાલુ છે. સુઈગામમાં જોકે સાડા દસ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, જેને લઈને અનેક ગામડાઓ પણ પ્રભાવિત બન્યા છે.
ચોક્કસથી વસંત, માહિતી બદલ આભાર.